હેલો મિત્રો, અમે આવી ગયા છે નવા વ્લોગમાં. બધાને રામ રામ મિત્રો. અમે આ ઝાર વાઢી રહ્યા હતા, ઝાર વઢાઈ ગઈ છે. હવે બોરે જવા નીકળ્યા છે મિત્રો. હજી આ બાજુમાં ઝાર ઊભી છે, એ કાલે પાછી વાઢવા આવવાના છે મિત્રો. આ જોઈ શકો છો મિત્રો તમે, એક ખેતર આ ઝારનું ઊભું છે, આ બાજુ ઝાર છે મિત્રો, એ વાઢવાની છે અમારે. પછી આ બીજું તો ખેતરો ખેડાઈ ગયા છે, એમાં ઘઉં વવાઈ ગયા છે મિત્રો. આ જોઈ શકો છો, ખેતરમાં ઘઉં વવાઈ ગયા છે, ઓરવીને ઘઉં વાવી દીધા છે. પાણી વાળવાનું બાકી છે મિત્રો. આ ખેતર ખાલી થઈ ગયેલું છે, એમાં હજી વાવેતર કરવાનું બાકી છે મિત્રો. અહીંયા જોઈ શકો છો, અહીંયા આમ આખું ખાલી છે. આમાં મિત્રો મકાઈ વાવી દીધી છે. આ ખેતરમાં મકાઈ થઈ ગઈ છે મિત્રો. પાણી વાળવાનું છે. આ ખડ ખડ થઈ ગયું છે મિત્રો, એ લીંદવાનું બાકી છે અને પાવી પડે એમ છે. આ જોઈ શકો છો, આ પટ્ટીમાં મકાઈ. આ ખેતરમાં ઘઉં વાવી ગયા છે મિત્રો. આ જોઈ શકો છો. અમે હવે ગામમાં જઈ રહ્યા સામાન લેવા હેંડતા હેંડતા. બીજા ખેતરો મિત્રો હજી ખેડવાના જ બાકી છે, હજી એમને એમ પડ્યા છે, ઓરવેલું છે મિત્રો. હજી આ બાકી જ છે ખેતરો, આ બધા ખાલી છે, ડાંગર વઢાઈ ગઈ છે ને ખેડી ખેડીને તૈયાર કર્યા છે. ઘઉં બીજે વાવી દીધા છે અને બીજે બાકી છે મિત્રો. આ જોઈ શકો છો મિત્રો. તો હેલો મિત્રો, હવે આ વ્લોગ પૂરો કરીએ છે મિત્રો. મારો વિડીયો સતત જોતા રહેજો મિત્રો, અને લાઈક શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. Thank you મિત્રો.